તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime nine with Jigar. Prime નાઇનમાં આજે અમે નબીરાઓના આતંકની વાત કરીશું. ગુજરાતમાં નબીરાઓને કાયદાનો જરાય ડર જ નથી. વડોદરાના અકોટા દાંડિયા બજાર બ્રિજ પર ગુરુવારે મોડી રાત્રે બનેલી ઘટના પછી આ સવાલ ફરી પૂછાઈ રહ્યો છે. વડોદરાની ઘટનામાં નશામાં ધૂત નબીરાએ બે એક્ટિવાને અડફેટે લઈને ઉડાવ્યા, એટલે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવીને બ્રિજની બાજુમાં બેઠેલા યુવક અને યુવતીઓને અડફેટે લઈ લીધા. કારની અડફેટ આવેલા યુવકનું મોત થયું, જ્યારે બે યુવતી ગંભીર રીતે ઘાયલ થતા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. મૃતક યુવક પારુલ યુનિવર્સિટીમાં એમબીએનો વિદ્યાર્થી હતો. તેની સાથે ઘાયલ થયેલી બંને યુવતીઓ પણ પારુલ યુનિવર્સિટીમાં એમબીએનો અભ્યાસ કરે છે. મતલબ કે ભોગ બનનારા ત્રણેય વીસથી બાવીસ વર્ષની ઉંમરના આશાસ્પદ યુવક યુવતીઓ છે. અકસ્માત કરનારો કલ્પ પંડ્યા પણ મિકેનિકલ એન્જિનિયરિંગનો વિદ્યાર્થી છે. ચોવીસ વર્ષનો કલ્પ પંડ્યા પોતાની ફ્રેન્ડ સૃષ્ટિ દેસાઈ સાથે એકસો પચાસ કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડે કાર ભગાવીને જઈ રહ્યો હતો અને નશામાં પણ હતો. પોલીસે કલ્પ પંડ્યા સામે દારૂબંધીના ભંગનો કેસ નોંધ્યો છે. કોઈ વ્યક્તિ દારૂના નશામાં કાર ચલાવીને કોઈને મારી નાખે તો એ હત્યા જ કહેવાય, પણ તેના બદલે પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો નથી. ગુજરાતમાં નબીરાઓના અકસ્માતનો આતંક કેવો છે એ આંકડા પરથી સમજાશે. બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષના આંકડા તો હજુ બહાર આવ્યા નથી, પણ એક એપ્રિલ બે હજાર વીસથી એકત્રીસમી માર્ચ બે હજાર ત્રેવીસ સુધીના ઉપલબ્ધ આંકડા આઘાતજનક છે. અને આંકડા એવા છે કે તમને રસ્તા પર નીકળતા ડર લાગે. આ આંકડા એવા છે જે આપને ડર આવે છે. એ આંકડા એટલા ચોંકાવનારા છે કે આપણા પરિવારમાંથી કોઈ ઘરમાંથી બહાર નીકળ્યું હોય અને હેમખેમ ઘરે પરત ન ફરે ત્યાં સુધી તેની ચિંતા થાય, કારણ કે રસ્તા ઉપર નબીરાઓ બેફામ બનીને પોતાના વાહનો હંકારે છે, પોતાના મોજ શોખ ખાતર તે બીજાનો જીવ લે છે અને એ પણ નશામાં ધૂત થઈને. સવાલ એ છે કે શું તેમના નિયમોની બ્રેક ફેલ છે કે પછી તેમને કોઈ કાયદાનો ડર નથી? અવારનવાર આવી ઘટનાઓ બનતી રહે છે અને વારે વારે ફક્ત આપણે એ જ વાત કરીએ છીએ કે નબીરાઓની આ આડોડાઈ પર બ્રેક ક્યારે લાગશે? સવાલ અનેક છે, પણ ત્રણ વર્ષના હિટ એન્ડ રનના તમે આંકડાઓ જોશો તો તમે ચોંકી ઉઠશો, કારણ કે ત્રણ વર્ષમાં હિટ એન્ડ રનના ચાર હજાર આઠસો સાહીઠ કેસ નોંધાયા છે અને ચાર હજાર આઠસો સાહીઠ કેસમાંથી ત્રણ હજાર ચારસો ઓગણપચાસ લોકો પોતાના જીવ ગુમાવી ચૂક્યા છે અને સત્યાવીસો વીસ લોકોને પહોંચી છે ગંભીર ઈજા. ત્રણ વર્ષમાં અમદાવાદમાં એકસો અડસઠ લોકો બસ આ જ રીતે મોતને ભેટ્યા છે. એ પહેલાંના આંકડા તો વધારે ભયાનક છે. એના પર પણ એક નજર કરવી જરૂરી છે, કારણ કે આંકડા એ વિધાનસભામાં પણ ચર્ચાના કેન્દ્ર સ્થાને રહ્યા હતા. ફેબ્રુઆરી બે હજાર એકવીસ વિધાનસભામાં ગુજરાતમાં હિટ એન્ડ રન અંગે સવાલ પૂછાયો હતો. સવાલ એ હતો કે કેટલા હિટ એન્ડ રનના કેસ આપણા રાજ્યમાં નોંધાયા છે? ત્યારે તે વખતના તત્કાલીન ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહે લેખિતમાં એક માહિતી આપી હતી. આ માહિતી એ હતી કે વર્ષ બે હજાર પંદરથી બે હજાર ઓગણીસ દરમિયાન ગુજરાતમાં હિટ એન્ડ રનના અગિયાર હજાર ચારસો અગિયાર કેસ નોંધાયા છે. એટલે પાંચ વર્ષમાં અકસ્માત કરીને ભાગી છૂટવાના બનાવો પણ બન્યા અને એમાં છ હજાર સાતસો સત્યાવીસ નાગરિકો મોતને ભેટ્યા, જ્યારે છ હજાર ચારસો ઓગણત્રીસ નાગરિકો ગંભીર રીતે ઘાયલ થઈ ગયા. આ ખોડ તેમને જીવનભર માટે રહી. કોઈકનો હાથ તૂટી ગયો, કોઈકના પગ તૂટી ગયા, કોઈને મગજમાં ગંભીર ઈજા પહોંચી, તો કોઈનો આ માર્ગ અકસ્માતના કારણે ચહેરો ખરાબ થઈ ગયો. અને આ બધું થઈ રહ્યું છે તો એ જીવલેણ ઝડપના કારણે. રસ્તા પર બસ આ જ રીતે ફૂલ સ્પીડે વાહનો દોડે છે અને ટકરાય છે નિર્દોષ લોકોને, જે પોતાના ઘરેથી નોકરી માટે નીકળ્યા હોય, જે પોતાના ઘરેથી કામ માટે નીકળ્યા હોય, પણ સમાચાર આવે કે માર્ગ અકસ્માત થયો છે ત્યારે પરિવાર આઘાતમાં સરી પડે છે. આ પ્રકારના અકસ્માતોમાં દરરોજ સરેરાશ ત્રણથી વધુ નાગરિકોના મોત થઈ રહ્યા છે. આ પાંચ વર્ષ પહેલાની વાત છે અને વડોદરાના અકસ્માતે સાબિત કર્યું છે કે ગુજરાતમાં સ્થિતિ બહુ બદલાઈ નથી.
કલ્પ પંડ્યાના અકસ્માતે ગુજરાતમાં દસેક મહિના પહેલા ગાજેલા તથ્ય પટેલના કેસની પણ આપણને યાદ અપાવી છે. તથ્ય પટેલે પણ આ જ રીતે અકસ્માત કર્યો હતો. એક યુવતી પર બળાત્કારના કેસમાં જેલની હવા ખાઈ ચૂકેલા અમદાવાદના કુખ્યાત બિલ્ડર પ્રજ્ઞેશ પટેલના પુત્ર તથ્ય પટેલે વીસમી જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ અમદાવાદના ઇસ્કોન બ્રિજ પર ઉભેલા લોકો પર કાર ચઢાવી દઈને દસ લોકોને મોતને ઘાટ ઉતાર્યા હતા. મૃતકોમાં મોટા ભાગના વીસથી બાવીસ વર્ષના જ યુવકો હતા, જેઓ આસપાસથી ભણવા માટે અમદાવાદ આવ્યા હતા. આ વિદ્યાર્થીઓ માટે ધરમ કરતા ધાડ પડી જેવું થયું હતું, કેમ કે બીજા એક અકસ્માતનો ભોગ બનેલા લોકોને મદદ કરવા માટે તેઓ ઊભા હતા. આ અકસ્માતને પણ તપાસ માટે આવેલા પોલીસ કર્મીઓ પણ તથ્યની કારને અડફેટે ચડી ગયા, જેમાં બે પોલીસ કર્મીઓ પણ રામ શરણ થઈ ગયા હતા. લોકોનું ટોળું જે અકસ્માતનો ભોગ બનેલાને મદદ કરવા માટે એકઠું થયેલું હતું, એ અકસ્માતમાં પણ છાકટા નબીરાઓએ જ કર્યો હતો. કેવી રીતે અમદાવાદમાં આ તથ્યકાંડ થયો હતો, ઇસ્કોન બ્રિજ પર કેવી રીતે ઝડપે લીધો હતો નિર્દોષોનો જીવ, કેવી રીતે અકસ્માત સર્જાયો હતો એ અમે આપને બતાવીશું. પણ હાલ પ્રાઇમ નાઇનમાં અમે બતાવીશું કે આખરે કેવી રીતે અકસ્માત થયો, કેવી રીતે અકસ્માતના ભોગ બન્યા નિર્દોષ લોકો, તેના વિશે કરીશું વાત એક નાનકડા બ્રેક બાદ. દસ મહિના પહેલા ઇસ્કોન બ્રિજ પર શું થયું હતું કદાચ કેટલા લોકો ભૂલી ગયા હશે, પણ કલ્પ પંડ્યાએ ફરી એ યાદ અપાવ્યું છે. મોડી રાતનો સમય હતો, હાઈવે હતો એસજી. બે નબીરા એસયુવી રેસ લગાવે છે, કારણ કે તેમના પર સવાર હતો રૂપિયાનો નશો. બસ આ જ એસજી હાઈવે છે અને ત્યાં જ થારનો ડ્રાઈવર કાબુ ગુમાવે છે અને ઇસ્કોન બ્રિજ પર જઈ રહેલા ડમ્પર પાછળ કાર આ જ રીતે ઘૂસી જાય છે. અકસ્માતમાં લોકોને નાની મોટી ઈજાઓ થાય છે. અકસ્માત પછી લગભગ પચીસ લોકોનું ટોળું આવે છે. આ એ જ ઇસ્કોન બ્રિજ છે જ્યાં અકસ્માત સર્જાયો હતો. થારની ટક્કર, લોકોનું ટોળું આવે છે. અકસ્માતમાં ઘવાયેલા લોકોને બહાર કાઢવાનું કામ ચાલતું હોય છે ત્યાં તથ્ય પટેલ નામનો એક નબીરો પોતાની જેગુઆર કાર લઈને આવે છે. બસ આ જ રીતે આ જ રીતે ઇસ્કોન બ્રિજ પર મોતની ચિચિયારો ગુંજે છે.
એ ટક્કર આવે છે જેગુઆર કારની અને લોકો મોતને ભેટે છે. લગભગ એકસો સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આવી હતી આ થાર કારની આસપાસ ઉભે રહેલા લોકોને જેગુઆર કચડી નાખે છે અને આ ઘટનામાં દસ લોકોના મોત નીપજે છે. તથ્ય પટેલે સર્જેલો અકસ્માત બહુ મોટો હતો અને એના કારણે થારનો અકસ્માત ભૂલાઈ ગયો. બાકી એ અકસ્માત કરનારા કોઈ રીતે તથ્ય પટેલથી અલગ ન હતા. તથ્ય પટેલના કિસ્સામાં કાર ઇસ્કોન બ્રિજ પર હતી ત્યારે એકસો સડત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભાગી રહી હતી. કાર ભટકાતી ભટકાતી લોક થઈ ત્યારે પણ તેની ઝડપ એકસો આઠ કિલોમીટર પ્રતિ કલાકની હતી. તથ્ય પટેલે કારને બ્રેક મારવાનો પ્રયાસ કર્યો, પણ આ બધું તથ્ય પટેલની જેગુઆર કારના રિપોર્ટમાં બહાર આવ્યું હતું. તેણે કારને બ્રેક મારી ન હતી, કારણ કે તેના પર સવાર હતો નબીરાઈનો નશો. આ વાતોનો મતલબ સાફ છે કે તથ્યની ભૂલથી અકસ્માત થયો હતો અને અકસ્માત સર્જાયા પછી તથ્યના પિતા પ્રજ્ઞેશ પટેલ ટોળા સાથે ઘટના સ્થળે દોડી આવ્યા અને પછી શું થયું એ બધા આપણે જાણીએ છીએ. એટલા માટે કોઈની ભૂલ કોઈને કેવી રીતે ભારે પડે એ સમજવા જેવું છે. તથ્ય પટેલની ઘટના ખળભળાવી નાખનારી હતી, કેમ કે દેશમાં બીજે ક્યાંય પણ બેફામ સ્પીડે ભાગતી લક્ઝરિયસ કાર એક સાથે દસ લોકોને કચડી નાખે એવું ભાગ્યે જ બન્યું છે. તથ્ય પટેલ અને કલ્પ પંડ્યાએ સર્જેલા અકસ્માતોએ છેલ્લા કેટલાક વર્ષોમાં કયા પ્રકારનું કલ્ચર વિકસ્યું છે એ છતું કર્યું છે. આ વાત માત્ર અમદાવાદની નથી, પણ બધા શહેરોની છે, કેમ કે બધા શહેરોમાં આ કલ્ચર વિકસ્યું છે. તથ્ય પટેલ માત્ર ઓગણીસ વર્ષનો છે, જ્યારે કલ્પ પંડ્યા ચોવીસ વર્ષનો. આ પહેલા વિસ્મય શાહનો હીટ એન્ડ રનનો કેસ બહુ ગાજ્યો હતો. વિસ્મય શાહ તો માત્ર સત્તર વર્ષનો જ હતો. વિસ્મય શાહના કેસમાં શું થયું હતું, કેવી રીતે આ અકસ્માત સર્જાયો હતો તે પણ સમજો. ચોવીસમી ફેબ્રુઆરી બે હજાર તેરનો આ દિવસ હતો અને આ ઘટનાએ પણ ચકચાર જગાવી. ગુજરાતમાં સૌથી ગાજેલો હીટ એન્ડ રનનો કેસ વિસ્મય શાહનો હતો અને ત્યારબાદ જ હીટ એન્ડ રન શબ્દ પણ સામે આવ્યો. બીએમડબલ્યુ લઈને જઈ રહેલા વિસ્મય જજીસ બંગલો રોડ પર બે બાઇક સવારને અડફેટે લીધા. બંને બાઇક સવારો પોતાની નિયત સ્પીડ પર હતા. શિવમ અને રાહુલ નામના બે બાઇક સવારના આ ટક્કરમાં મોત થાય છે અને વિસ્મય શાહ ફરાર થઈ જાય છે.
વિસ્મયે હત્યા કરી હોવા છતાં તેની સામે માત્ર મોટર વ્હીકલ એક્ટ હેઠળ એક ફરિયાદ નોંધાઈ છે. સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર તેરના રોજ વિસ્મય શાહ પોલીસ સ્ટેશનમાં હાજર થયો. અમદાવાદ ગ્રામ્ય કોર્ટે વિસ્મયને પાંચ વર્ષની સજા ફટકારી. વિસ્મય હાઈકોર્ટમાં જતા હાઈકોર્ટે પણ સજા યથાવત રાખી અને વિસ્મય શાહે હાઈકોર્ટના આ ચુકાદાને સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો અને સુપ્રીમ કોર્ટે વિસ્મયની સજાને પણ કાયમ રાખી હતી. એટલે વિસ્મય જેવો જ કેસ સુરતના અતુલ વેકરિયાનો હતો. સુરતમાં માર્ચ બે હજાર એકવીસમાં યુનિવર્સિટી રોડ પર એસડી જૈન સ્કૂલ પાસે રાત્રે સાડા આઠ વાગે એક લક્ઝુરિયસ કાર આવે છે અને વેકરિયાએ બે ટુ વ્હીલર ચાલકને ટક્કર મારી અને તેમને ઉડાવી દીધા. અને આમાં જાણીતા એક બેકરીના માલિક જાતે નશામાં કાર ચલાવતા હોવાનું સામે આવ્યું અને ટોળાએ આ માલિકને પકડી ઉમરા પોલીસને હવાલે કર્યા હતા. ઘાયલ યુવતીનું મોત થયું અને તેમને સારવાર માટે ગંભીર હાલતમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને જ્યાં તેની ટૂંકી સારવાર દરમિયાન મોત થયું. મૃતક યુવતી યુનિવર્સિટીના નોકરી કરતી હતી અને જે બેકરીના માલિક હતા તે પોતાની વાનમાં બેસાડવા જઈ રહી હતી ત્યારે પણ વેકરિયા ચાલવાની સ્થિતિમાં ન હતા. આ નબીરાઓના આતંકને રોકવા માટે નક્કર પગલાં લેવાય એ ખૂબ જ જરૂરી છે, કારણ કે અહીં એ કિસ્સાઓ સતત વધી રહ્યા છે. રસ્તા પર ચાલવું એ જાણે મોતને સાથે લઈને ચાલવા સમાન બની ગયું છે. છેલ્લા કેટલાક સમયમાં અકસ્માતની જે જે ઘટનાઓ ઘટી તે ચોંકાવનારી હતી. અકસ્માતો સતત વધી રહ્યા છે અને હમણાં જ બરોડા હાઈવે પર પણ જે અકસ્માત થયો હતો તે પણ ચિંતાજનક હતો, કારણ કે ઓવરસ્પીડ અને હાઈવે પર જે રીતે બેફામ બનીને વાહન ચાલકો પોતાના વાહનો હંકારે છે એ ક્યારેક કોઈકના પરિવાર માટે તો ક્યારેક પોતાના પરિવાર માટે પણ મોતનું કારણ બને છે. એટલે રફતાર પર જો લગામ લગાવવામાં નહીં આવે તો આ જ પ્રકારના કિસ્સાઓ સામે આવતા રહેશે અને આવા તથ્ય, આવા કલ્પ અને આવા વિસ્મય નિર્દોષ લોકોના જીવ લેતા રહેશે. એટલે જરૂર છે આ રફતાર પર બ્રેક લગાવવાની, જરૂર છે આવી નબીરાઓનો નશો ઉતારવાની, કારણ કે કાયદો બધાને પાઠ ભણાવવાનું જાણે છે અને કાયદો જ્યારે કોઈ હાથમાં લે તો કાયદો એટલો કડક છે કે તેને તેની સજા પણ મળતી રહે છે. પણ આવા નબીરાઓને રોકવા માટે નક્કર પગલાં પણ ખૂબ જરૂરી છે, કારણ કે એકને નહીં રોકે તો બીજા પણ આ જ રીતે બેફામ બનીને નિર્દોષ લોકોના જીવ લેતા રહેશે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું વિકસતા ભારતની.